જોટીનું તું દુબઈની ટિકિટ આજ બુક કરાવતી હોય ને તો કાલ નહીં કરતી હો.
એલા, દુબઈ કેમ જાવું તારે?
ઈ તો ભાઈ ખજૂર પાક બનાવો ને એટલે આ વખતે દુબઈનો ખજૂર લાવવો છે.
અરે ગાંડી, ધૂળ પડી તારી જિંદગીમાં.
ધૂળ પડે કે કાકરા પડે પણ દુબઈનો જ ખજૂર જોઈ.
ક્યાંય જાવું નથી, એમબી નટ્સ વાળા છે ને, હું જાઉં.
समझ रहे हो?
પહોંચી તો હું પહોંચી જો આપણે સુરતમાં આવેલી દુબઈ જેવી પ્રીમિયમ ક્વોલિટીનું ડ્રાયફ્રૂટ ધરાવતી ઇન્ડિયા ગેટની ડ્રાયફ્રૂટ વાળી દુકાનમાં, એટલે કે એમબી નટ્સમાં. અહીંયા ખજૂરની એટલી વેરાયટી મળે છે, લગભગ સુરતમાં ક્યાંય મળતી જ નહીં હોય. આ જુઓ, મોટો જબર ખજૂર. અહીંયા મિડજોલ, સગાઈ, સફાવી, અજવા, ખનેજી, કલમી, મસ્પતિ, ફરત, મકરબ જેવી નહિત નવી ખજૂરની વેરાયટી મળે. અને અહીંયા હળદિયા પાક, સાલમ પાક અને ખજૂર પાક બનાવવાનો તમામ સામાન હોલસેલ ભાવે મળે. બેસ્ટ ક્વોલિટીનું મિક્સ ડ્રાયફ્રૂટ સાતસોનું કિલો મળે. પાંચસો ગ્રામ કાજુ ચારસો ચાલીસથી શરૂ, પાંચસો ગ્રામ બદામ ચારસો વીસથી શરૂ. ટૂંકમાં અહીંયા ડ્રાયફ્રૂટ હોલસેલ ભાવે મળશે. અહીંયા જોરદાર ઓફર હાલે છે, તે ડિસ્પ્લે પર મેન્શન કરી દીધી છે. તમે ઘર બેઠા ઓનલાઈન પણ મગાવી શકો છો. આમની બંને બ્રાન્ચના એડ્રેસ સ્ક્રીન પર આપી દીધા છે, તો કોન્ટેક્ટ કરી લેજો એમબી નટ્સ વાળાનો.